Friends, welcome to Meaning in Gujarati channel. Compelling. Compelling શબ્દનો અર્થ કોઈને કંઈક કરવા માટે દબાણ કરવું અથવા ફરજ પાડવી થાય છે. કમ્પેલિંગ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The stories written by him make compelling reading. એટલે કે તેમના દ્વારા લખાયેલ વાર્તાઓ આપણે વાંચ્યા વિના રહી ન શકીએ તેવી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. A piece of compelling evidence led to his arrest. એટલે કે એક મજબૂત પુરાવો તેની ધરપકડ તરફ દોરી ગયો. એક અન્ય ઉદાહરણ જોઈએ. I had a compelling desire to join the Air Force. એટલે કે મારે હવાઈ દળમાં જોડાવાની તીવ્ર ઈચ્છા હતી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.